Junagadh માં સમંદર મૂવીનું પ્રમોશન યોજાયું, જ્યાં ફિલ્મના કલાકારો, દિગ્દર્શકે હાજરી આપી હતી. દર્શકોએ ફિલ્મ નિહાળી. ફિલ્મ જોઈ દર્શકોએ જાણે કે સાઉથ ઇન્ડિયન ફિલ્મ હોય તેવો અનુભવ કર્યો હતો. દર્શકોએ સમંદર ફિલ્મના ખૂબ જ વખાણ કર્યા. બીજી બાજુ ફિલ્મના કલાકારો સાથે ગુજરાત ફર્સ્ટની ટીમે ખાસ વાત કરી અને જાણવાનો પ્રયત્ન કર્યો કે આ ફિલ્મને ગુજરાતભરમાં કેવો પ્રતિસાદ મળી રહ્યો છે. ફિલ્મ કલાકારોએ કહ્યું કે ચારે બાજુ ફિલ્મને સારો પ્રતિસાદ મળી રહ્યો છે. ફિલ્મ અંગે જણાવ્યું કે ગુજરાતના દરિયા કિનારે વસતા લોકોના જીવન પર આ ફિલ્મ આધારિત છે. આ ફિલ્મમાં હિન્દુ મુસ્લિમ એકતા પણ જોવા મળે છે, સાથે રાજકારણથી મિત્રતાનો કેવો ભોગ લેવાયો છે તે પણ પટકથામાં સારી રીતે વણી લેવાયું. મિત્રતાના રંગો આ ફિલ્મમાં સારી રીતે દર્શાવવામાં આવ્યા છે.
જે પ્રતિસાદ મળી રહ્યો છે Junagadh તરફથી, આખા કાઠિયાવાડ, આખા ગુજરાત તરફથી, એ માટે આપ જનતાનો ખૂબ ખૂબ આભાર. સમંદર ફિલ્મ કે જે બે મિત્રોની વાર્તા પર આધારિત છે. બે મિત્રોના જીવનમાં જ્યારે પાવર પોલિટિક્સ ઘૂસે છે ત્યારે એમના જીવન કઈ દિશામાં વળે છે અને એમની શું પ્રગતિ અધોગતિ થાય છે એની આ આખી વાર્તા છે. અને આખે આખી વાર્તા રાજકોટની, આપણી કાઠિયાવાડની ટીમે બનાવી છે એમ કહી શકાય.
એક છેલ્લો દિવસથી જે લોકોનો પ્રેમ મળવાનો શરૂઆત થયો અને ત્યાંથી લઈને અત્યારે જે એક કસુંબો છે, સમંદર છે, આ પ્રકારના જે પ્રયોગો થઈ રહ્યા છે એ ગુજરાતી સિનેમામાં કેટલા સાહસિક ફિલ્મ મેકર છે અને કેટલું ગુજરાતી સિનેમાને નેશનલ લેવલ પર લઈ જવા માંગે છે એવી હિંમત અમે લોકો દાખવી રહ્યા છીએ અને ઘણા બધા લોકો એને અમારી પીઠ થાબડી રહ્યા છે. તમે ના જોઈ હોય તો અત્યારે જ જઈને જુઓ અને ગુજરાતી સિનેમાને કેટલી સરસ પ્રગતિ થઈ રહી છે એના તમે સાક્ષી બનો.